જય માતાજી બધા મિત્રોને, કેમ છે? મજામાં? તો મજા મજા છો. તો આપણા એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણે બહાર જવાના છીએ, તો આગળ તમે વ્લોગમાં બન્યા રહેજો. તમને દેખાડીએ કે આજે આપણે ક્યાં જવાના છીએ, તો બધું તમને વ્લોગમાં બન્યા રહેજો. ઓકે, હાલો, તો હવે આપણે દ્વારકા હાઈવે ઉપર ચડી ગયા છીએ ને હવે આપણે મસ્ત ચારે સાઈડ મસ્ત નજારો છે. અહીંયા તળાવમાં પાણી ભર્યું છે ને મસ્ત જો ચારે બાજુ લીલી વાડીઓ દેખાય છે. તો આપણે આગળ બ્લોગમાં દેખાડીએ તમને ને અનિલભાઈ થોડીક વાર પછી તમને એકાદ બે સપાકડા પણ સંભળાવશે. આપણે તો અનિલભાઈ તમને વાછરા દાદાનો એક સપાકડો સંભળાવે, તો અનિલભાઈ કરો ચાલો, એક સંભળાવો બધાને.
લારા જાનૈયા હજારા લઈ હાલ્યો પ્રણવાને લાડો રાણો યશવારા ધાયે ચોખારા રાજંદ જાને સોપ ધારા લલકારા હેમ છડી વારા હાલે નગારા ત્રંબાડો બ્રહ્મા યુગડા નરંગ અહીંયા રાજ રંભા તણા ટોળા ગીતડા જકોડા રાજે રંગ ચોડા પટોડામાં શોભે ઘણી નાર રંગ જોડા પટોડામાં શોભે ઘણી નાર તા તો હે હિલોડા રંગ જોડા પાવંગ જ ભરતી હાલે રૂપ બોડા જંગ જોડા સજ્જા શણગાર જને વાદળા બ્રહ્મંડા વાણા ધુવાથી ઢંકાણો રવિ વેવડા ચોવડા થાવે અવાજા બંધુ.
અનિલભાઈજી એકાદિક થઈ જાય સપાકડો.
માતાજીની સ્તુતિ છે કે આવડ ખોડલ જાવ જાવ મોગલ મછરાડે હાલે જાવ હિંગોડ ગેલ રાજલ મહાકાળી સમર્થ સભિક નવ લખ સકત ચોરાસી ની ચારણાત યુગ રે દેવી તું જપે સેવક કાજ સુધારણા અને રમજમતી રવરાય બાઈ ઉપર તું આવે કામય બૂટ બલાડ બાત કુબડી બોલાવે માનલ જેતલ માત ચાપલ ને ચાણક નેચી માત ચાપલ ને ચાણક નેચી વરડી ને સબ દેવ રાણ બાઈ ને રવેચી નાગલ યાવ હર જોગણી જાનબાઈ જુગ જાહરા આવો નવે લાખું જઠે વેદું કેરી વાહરા.
હાલો, તો હવે આપણે પ્રોપર ભાઈ ગામમાં પૂગી ગયા છીએ અને આપણે જુંગીવારાના દર્શન કરવા માટે આજે આવ્યા હતા ને આપણે ગામમાં પૂગી ગયા છે ભાઈ. હાલો, તો ફાઇનલી આપણે પૂગી ગયા છીએ વાછરા દાદાના મંદિરે ને જો આ મસ્ત ગેટ આવી ગયો છે ને સામે જો મંદિર મસ્ત દેખાય છે, ધોરી ધજા જો દેખાય છે ને આપણે ફાઇનલી પૂગી ગયા છીએ. તો અમને અંદર તમને દર્શન કરાવીએ. આગળ આપણે ગાડીની પાર્કિંગ કરીને પછી તમને નિરાતે મસ્ત દર્શન કરાવીએ, બધું દેખાડીએ. ત્યાં પાણીનો પરબ છે સામે અને નાળિયેર પણ લઈને આપણે પછી તમને આગળ દેખાડીએ, દર્શન કરાવીએ વાછરા દાદાના. ઓકે, તો ફાઇનલી મંદિરે પૂગી ગયા છીએ અને વાછરા દાદાને જો તમને દર્શન કરાવીએ અને આ મસ્ત જો નાળિયેર પણ ચડાવી દીધા છે ને મસ્ત તમને દેખાડીએ નજારો અહીંનો. જો અહીંયા બહુ જ ઝાઝા પ્રમાણમાં શ્રદ્ધાળુ આવે છે અને આ બાજુ જો જમવાની બધી વ્યવસ્થા રાખેલ છે અને આ બાજુ બાથરૂમની બધી સગવડ રાખેલ છે અને જો બસો ભરાઈને માણસો બહુ ઝાઝા માણસો આવે છે ત્યાં. તો મસ્ત મજાનું મોટું મંદિર છે વાછરા દાદાનું.
જો તો ફાઈ બોલાવે ફાઈ કઈ ગલું આવ્યું, જો આમ ગલું, જો આમ ગલું.
તો હવે ફાઇનલી આપણે દર્શન બર્શન કરી લીધા છે અને હવે આપણે નીકળીએ ઘર તરફ. તો હાલો એ આપણે ઘર તરફ જઈએ.